ફેબ્રુઆરી મહિનો એ ઋતુરાજ વસંતના આગમનનો સમય છે. વાસ્તુશાસ્ત્ર મુજબ, જ્યારે પ્રકૃતિ ખીલી રહી હોય ત્યારે ઘરમાં કેટલીક ખાસ વસ્તુઓ રાખવાથી પ્રગતિના દ્વાર ખુલે છે શકે, પરંતુ મેં અહીં ફેબ્રુઆરી મહિના માટેની સૌથી પ્રભાવશાળી બે વસ્તુઓ અને તેની પાછળનું સંપૂર્ણ વાસ્તુવિજ્ઞાન વિગતવાર સમજાવ્યું છે. ફેબ્રુઆરીમાં સૂર્ય કુંભ રાશિમાં પ્રવેશ કરે છે અને ધીમે ધીમે ગરમી વધવાની શરૂઆત થાય છે. આ પરિવર્તનના સમયે ઘરમાં નીચેની બે વસ્તુઓ રાખવી અત્યંત લાભદાયી છે. એક. ક્રિસ્ટલ લોટસ, સ્ફટિકનું કમળ. ફેબ્રુઆરીમાં વસંત પંચમી જેવા તહેવારો આવતા હોય છે, જે જ્ઞાન અને સમૃદ્ધિનો સમય છે. વાસ્તુ મુજબ ક્રિસ્ટલ લોટસ ઘરમાં રાખવાના અગણિત ફાયદા છે. તેને ક્યાં અને કેવી રીતે રાખવું? બ્રહ્મસ્થાન, ઘરની મધ્યમાં. જો તમે તમારા ઘરના મધ્ય ભાગમાં ક્રિસ્ટલ લોટસ રાખો છો, તો તે આખા ઘરની નકારાત્મક ઉર્જાને શોષી લે છે અને સકારાત્મકતા ફેલાવે છે. દક્ષિણ પશ્ચિમ દિશા, પ્રેમ અને સંબંધોમાં મધુરતા લાવવા માટે આ દિશામાં રાખવું જોઈએ. પૂર્વ દિશા, જો બાળકોનો અભ્યાસ નબળો હોય તો ફેબ્રુઆરીમાં તેમના સ્ટડી ટેબલ પર ક્રિસ્ટલ લોટસ રાખવાથી એકાગ્રતા વધે છે. લાભ. એક. આર્થિક સ્થિરતા. સ્ફટિક લક્ષ્મીજીનું પ્રિય માનવામાં આવે છે. તે નાણાકીય અવરોધો દૂર કરે છે. બે. તણાવ મુક્તિ. તે સૂર્યના કિરણોને પરાવર્તિત કરી ઘરમાં ચી ઉર્જાનો પ્રવાહ વધારે છે, જે માનસિક શાંતિ આપે છે. બે. વાંસનો છોડ, લકી બેમ્બુ. ફેબ્રુઆરી એ નવી શરૂઆત અને વૃદ્ધિનો મહિનો છે. વાસ્તુ અને ફેંગશુઈ બંનેમાં વાંસને દીર્ઘાયુ અને ઉન્નતિનું પ્રતીક માનવામાં આવે છે. વાંસ રાખવાના નિયમો. દિશા, તેને ઘરની પૂર્વ અથવા દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ. પૂર્વ દિશા સ્વાસ્થ્ય માટે અને દક્ષિણ પૂર્વ દિશા સંપત્તિ માટે ઉત્તમ છે. લાકડીઓની સંખ્યા ગુણ્યા ત્રણ લાકડીઓ સુખ અને લાંબુ આયુષ્ય. પાંચ લાકડીઓ આર્થિક પ્રગતિ. છ લાકડીઓ નસીબ અને સંપત્તિ. સજાવટ. વાંસના છોડને લાલ રિબનથી બાંધવો જોઈએ, જે અગ્નિ તત્વનું પ્રતીક છે, અને તેની અંદર નાના પથ્થરો, પૃથ્વી તત્વ રાખવા જોઈએ. ફેબ્રુઆરીમાં રાખવાનું મહત્વ. વસંત ઋતુમાં લાકડાનું તત્વ, વુડ એલિમેન્ટ સક્રિય હોય છે. વાંસનો છોડ આ તત્વને મજબૂત બનાવે છે, જેનાથી ઘરમાં આવક વધે છે અને બીમારીઓ દૂર રહે છે. ફેબ્રુઆરી માટે અન્ય ટૂંકી વાસ્તુ ટિપ્સ. વસ્તુ, સ્થાન, ફાયદો. મીઠાવાળું પાણી, ઉત્તર દિશા, નકારાત્મકતા દૂર કરવા. પીળા ફૂલ, ઈશાન ખૂણો, ગુરુ ગ્રહ મજબૂત કરવા. વસંત પંચમી વિશેષ, તાંબાનો સૂર્ય, પૂર્વની દિવાલ, માન સન્માનમાં વધારો. નિષ્કર્ષ. ફેબ્રુઆરીમાં પ્રકૃતિમાં જે રીતે નવો સંચાર થાય છે, તે જ રીતે ક્રિસ્ટલ લોટસ અને લકી બેમ્બુ તમારા ઘરમાં સ્થિરતા અને વૃદ્ધિ લાવશે. આ બંને વસ્તુઓ પૃથ્વી અને જળ તત્વનું સંતુલન જાળવે છે. શું તમે આ વસ્તુઓ ક્યાંથી ખરીદવી?
એક. ફેબ્રુઆરી મહિનાનું વાસ્તુ વિજ્ઞાન. ફેબ્રુઆરીમાં સૂર્ય મકર રાશિમાંથી કુંભ રાશિમાં પ્રવેશ કરે છે. આ સમયગાળામાં દિવસ લાંબા થવા લાગે છે અને સૂર્યપ્રકાશની તીવ્રતા વધે છે. વાસ્તુ મુજબ સૂર્યપ્રકાશ એ પ્રાણશક્તિ છે. ઉત્તરાયણનો પ્રભાવ. ફેબ્રુઆરીમાં સૂર્ય ઉત્તર ગોળાર્ધમાં હોય છે, તેથી ઘરની ઉત્તર અને પૂર્વ દિશા સૌથી વધુ સક્રિય અને ઉર્જાવાન બને છે. વસંત ઉત્સવ. આ મહિનામાં આવતી વસંત પંચમી અને મહાશિવરાત્રિ જેવા તહેવારો બ્રહ્માંડમાં આધ્યાત્મિક ઊર્જા વધારે છે. બે. ક્રિસ્ટલ લોટસ, સ્ફટિકનું કમળ વિશે ઊંડી સમજ. સ્ફટિક ક્રિસ્ટલ એ પૃથ્વી તત્વનું શુદ્ધ સ્વરૂપ છે અને કમળ એ પવિત્રતાનું પ્રતીક છે. કઈ રીતે રાખવું? સૂર્યપ્રકાશ. ક્રિસ્ટલ લોટસને એવી જગ્યાએ રાખો જ્યાં સૂર્યના કિરણો તેના પર સીધા પડે. જ્યારે સૂર્યના કિરણો સ્ફટિકમાંથી પસાર થઈને ઘરમાં ફેલાય છે, ત્યારે તે મેઘધનુષના રંગો બનાવે છે. આ રંગો ઘરના વાસ્તુદોષને આપમેળે શાંત કરે છે. સફાઈ. દર શનિવારે તેને ગંગાજળ અથવા મીઠાવાળા પાણીથી સાફ કરો, જેથી તેના દ્વારા શોષાયેલી નકારાત્મક ઊર્જા દૂર થઈ જાય. ચોક્કસ ફાયદા. પારિવારિક વિખવાદ. જો ઘરમાં સભ્યો વચ્ચે ઝઘડા થતા હોય તો ડાઇનિંગ ટેબલની મધ્યમાં સ્ફટિકનું કમળ રાખવાથી પ્રેમ વધે છે. ધંધામાં વૃદ્ધિ. જો તમારી ઓફિસ કે દુકાન હોય તો કેશ કાઉન્ટર પાસે તેને રાખવાથી ગ્રાહકોનો પ્રવાહ વધે છે. ત્રણ. લકી બેમ્બુ, વાંસનો છોડ, સમૃદ્ધિનું પ્રતીક. વાસ્તુમાં પાંચ તત્વોનું સંતુલન જરૂરી છે અને લકી બેમ્બુ આ પાંચેય તત્વોને એકસાથે લાવે છે. એક. લાકડું, વુડ, પોતે છોડ. બે. પાણી, વોટર, જેમાં છોડ ઉગે છે. ત્રણ. પૃથ્વી, અર્થ, પાત્રમાં રાખેલા કાંકરા. ચાર. અગ્નિ, ફાયર, તેના પર બાંધેલી લાલ રિબન. પાંચ. ધાતુ, મેટલ, જો તમે પાત્રમાં સિક્કો નાખો તો વૈકલ્પિક. ધ્યાન રાખવાની બાબતો. પાણી બદલવું. ફેબ્રુઆરીમાં હવામાન બદલાતું હોવાથી પાણીમાં જંતુઓ ન થાય તે માટે દર અઠવાડિયે પાણી બદલવું. પીળા પાન. જો વાંસના પાન પીળા પડવા લાગે તો તેને તરત દૂર કરો. પીળા પાન અટકેલી પ્રગતિનું પ્રતીક છે. ચાર. ફેબ્રુઆરીમાં અન્ય કઈ બાબતોનું ધ્યાન રાખવું? પીળા રંગનો પ્રયોગ. ફેબ્રુઆરીમાં વસંત પંચમી આવતી હોવાથી ઘરના પડદા કે કુશન કવરમાં પીળા રંગનો ઉપયોગ વધારવો. પીળો રંગ ગુરુ ગ્રહ અને બુદ્ધિનો પ્રતીક છે. તાજી હવાની અવરજવર. શિયાળો પૂરો થતો હોવાથી હવે સવારના સમયે ઘરની ઉત્તર પૂર્વની બારીઓ ખુલ્લી રાખવી. આ દિશામાંથી આવતી સવારની હવા સ્વાસ્થ્ય માટે અમૃત સમાન છે. મીઠાનો પ્રયોગ. મહિનાના પહેલા સોમવારે અને શુક્રવારે ઘરના ખૂણાઓમાં થોડું દરિયાઈ મીઠું, સી સોલ્ટ, વાટકીમાં ભરીને મૂકી રાખવું અને બીજા દિવસે તેને ફ્લશ કરી દેવું. આ ફેબ્રુઆરીના બદલાતા હવામાન સાથે આવતી આળસ અને નકારાત્મકતાને દૂર કરશે. સારાંશ, તમારા માટે ખાસ ટીપ.
જો તમે આ ફેબ્રુઆરીમાં કંઈક નવું શરૂ કરવા માંગો છો, તો ક્રિસ્ટલ લોટસને હોલ, લિવિંગ રૂમમાં અને લકી બેમ્બુને તમારા બેડરૂમના પૂર્વ ખૂણામાં અથવા ઓફિસ ટેબલ પર રાખો. આ સંયોજન તમને માનસિક શાંતિની સાથે સાથે આર્થિક લાભ પણ અપાવશે.